નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. વાહન આવતા નથી. આજે મંગળવાર છે, આવક સારી છે. તારીખ 19/8/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં 3450, 35, 35 50ના નામ પડે છે. બહુ જ સારો માલ હોય તો 3600માં પણ જાય ખરી. તો ચાલો, જીરાના વાહનની હરાજી જોઈ લઈએ દર્શક મિત્રો.
80, 85, 90, 95, 3000, 5, 10, 15, 20, 25, 30, 5, 30, 3030 રૂપિયા કરો ચામુંડા.
3030.
હાલો ભાઈ, 2400 રૂપિયા, 2400, 2400, 2400, 2400, 2400.
ખરા.
આમાં પાણા સાઈઝ મોટી છે, 2500.
2500, 5,
ઈ જ તે બે બાટકા.
2600, 5, 2700.
2705, 27 5. Bajrang trading, Botad marketing yard.
એમની લઈ જાઓ.
તમે મમ્મા શોર્ટ કહો તો એટલો લાંબો કેમ ઉતારો હો?
બે જો, બે લઈ જાઓ ટેમ્પા.
કીધું એટલે આવી ગયું દાદા.
400, નહીં મેળ, 300, હાલો 300, 300, 300, 300, 5, 10, 15, 10, 310, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90, 90, 390, 95, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા કરો.
3000 કયો. 3470, 3470.
25, 2005, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 2100, 2100, 25, 50, 75, 2200, 2200,
દાદા પૂછો તો. પાંચ
25, 50, 75, 2300, 25,
હવે લેવું હોય તો આમાં શું કરો છો આમાં?
મને એવું લાગે એકાદ અપાય એમ.
લેવું નહીં, મારી કોઈ આટા મારવા ઠેકો છે.
2300 થયા.
એકાદ આવું આપી દો, ઠીક રે.
આજે પાંચ હાલો, તમારે ન લેવું હોય તો.
25, 50, 75, 2400, ભાઈ 2375 રૂપિયા.
આવા જો.
ઓલો આવું એકાદું બે ગયું હોય ને તો કામમાં રે.
2375.
2400 પૂરા થયા.
2375 લખો.
એ તો ને ક્યાં ના હજાર રાખ્યા છે એમાં એક ક્યાં
ચાલુ છે. હાલો ભાઈ, 2700 રૂપિયા, 2700, 2700, 25, 50, 75, 2800, 25, 50, 75, 2900, 25, 50, 75, 3000, 25, 50, હા હા, 3050, 5, 70, 75, 80, 80, 80, 3080, 85,
એવું નું આવે. આ ખરા હાથની હાલ. ખરા. 90.
95, 3105,
અરે 50, 31 50.
55, 3155 રૂપિયા કરો દેવ કૃપા.
હવે આપી દો.
3155 પૂરા.